હડમિયા બાબરા દાદાના ગઢ ખાતે એકાવન કુંડી યજ્ઞ અહીં પૂનમે બટુક ભોજન તેમજ અન્ય ધાર્મિક કાર્યો સતત ચાલુ જ રહેશે ગીર હડમિયા ગામમાં અતિ પૌરાણિક અને ઐતિહાસિક બાબરા દાદા તેમજ માનો ગઢ આવેલો છે અહીં દર વર્ષે હડમિયા ગામ સમસ્ત તેમજ બાબરા દાદા સ્વયંસેવક મંડળ દ્વારા યજ્ઞનું આયોજન ચૈત્ર મહિનામાં હનુમાન જયંતિના દિવસે કરવામાં આવેલ છે જેમાં દરેક યજમાનો દ્વારા નિઃશુલ્ક આ યજ્ઞનો લાભ લેવામાં આવ્યો હતો યજ્ઞમાં પાટલે બેસવાની યજમાનો પાસેથી કોઈ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી હનુમાન જયંતિના દિવસ બાદ અહીંદર પૂનમે બટુક ભોજન તેમજ અન્ય ધાર્મિક કાર્યો સતત ચાલુ જ રહેશે વર્ષો પહેલાં અહીં ખંડેર જેવી હાલતમાં આ ગઢ હતો પરંતુ હાલ બાબરા દાદા સ્વયંસેવક મંડળ તેમજ હડમિયા ગામના ગ્રામજનો દ્વારા વિવિધ પ્રકારની સેવાઓ સાથે આ બાબરા દાદાનું પ્રખ્યાત સ્થળ બની ગયું છે ન્યાય દૂર દૂરથી પગપાળા ચાલી તેમજ અન્ય માનતાઓ પણ આવતી હોય છે આજરોજ આ ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના હરમરિયા ગામે શ્રી બાબરા દાદાનો ગઢ આવેલો છે તો આ હનુમાન જયંતિના દિવસે એકાવનનો મહાકુંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે શ્રી બાબરા દાદા સ્વયંસેવક મિત્ર મંડળ દ્વારા દર મહિનાની દર પૂનમે બટુક ભોજનનું આયોજન પણ થાય છે તેમજ દર વર્ષે આ હનુમાન જયંતિના દિવસે મહાયજ્ઞનું આયોજન પણ થાય છે વર્ષે હવન આયોજન આજ રોજ ભાવિ ભક્તોએ આવી એ મહાપ્રસાદનો લાભ લીધો દાદા બાબરા દાદા તેમજ મોમાઈ માના દર્શન કર્યા તેમજ આજરોજ મોમાઈ મહિલા સેનાની સ્થાપના પણ બાબરા દાદા સ્વયં સ્વયં મંડળ દ્વારા કરવામાં આવી તો આવી જ રીતે દર વર્ષે દર મહિને આ પૂનમનું આયોજન થાય છે અને ગીર ગરડાથી આઠ કિલોમીટરના અંતરે આ બાબરા દાદાનો ગઢ આવેલો છે બોલે બાબરા દાદા અહેવાલ બાબુભાઈ વાઢેલ લોકાર્પણ